જે ચાંદીના ચરણ પાદુકા છે જેની અંદાજીત વજન ચારસો ગ્રામ જેટલું હતું એની ચોરી થઈ હતી બીજા દિવસે પૂજારીને આ ચરણ પાદુકા ના દેખાતા એમણે ગામના આગેવાનો છે એમને ભેગા કરીને એમણે તપાસ કરી કે એક્ઝેક્ટલી ચોરી કઈ રીતે થઈ છે હવે આ જે મંદિર હતું એમનો જે મેઇન ગેટ હતો એ ગેટ નો દરવાજો લોક હતું એ તૂટ્યું ન હતું અંદર જે સેકન્ડ ગેટ હતો એ સેકન્ડ ગેટ નો લોક ખુલ્યું હતું અને આ લોક ટેબલ પર મૂકવામાં આવ્યું હતું અને જે ચરણ પાદુકા કાચની કાચના બોક્સમાં હતા આ કાચનું બોક્સ તૂટ્યું હતું અને ચરણ પાદુકા ગુમ થઈ હતી હવે જે આ મંદિરની ચાવીઓ છે એ માત્ર બે વ્યક્તિઓ જોડે રહેતી હતી એક પૂજારી જોડે અને બીજા એક સર્વ સફાઈ કર્મચારી જોડે આજે સફાઈ કર્મચારી બેન છે એ છેલ્લા એક દોઢ મહિનાથી બીમાર હતા તો એમની જગ્યા પર આજે સફાઈનું કામ છે એમના દીકરા અને દીકરી દ્વારા કરવામાં આવતું હતું હવે જે આ કાયદામાં સંઘર્ષમાં આવેલું બાળક છે એના પર શંકાના બીજ ક્યાં રોપાયા તો આજ જે દિવસે ચોરી થઈ હતી એ દિવસે સવારે આ જે કાયદામાં સંઘર્ષમાં આવેલું બાળક છે એને સફાઈ કરી હતી એને જયારે ગામના આગેવાનો દ્વારા બોલાવવામાં આવ્યું અને પૂછપરછ કરવામાં આવી તો એમણે જણાવ્યું કે હા આજે મેં કચરાપોતું કર્યું હતું પરંતુ ગામના આગેવાનોએ જયારે પોતું જોયું તે પોતું ભીનું ન હતું તો એ સમયે ગામના આગેવાનોને લાગ્યું કે કદાચ બની શકે કે આ કૃત્ય આ કિશોર દ્વારા કરવામાં આવ્યું હશે આ ઘટનાની જાણ બાલાસીનોર તાલુકા પોલીસ સ્ટેશનમાં થતા બાલાસીનોર તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા એમના પિતાને એક નોટિસ આપવામાં આવી હતી અને પોલીસ સ્ટેશન હાજર રહેવા માટે જણાવવામાં આવ્યું હતું જે દિવસ ઓગણત્રીસ તારીખે એમના મધર ફાધર પોલીસ સ્ટેશન આવ્યા છે અને એમણે જણાવ્યું કે કાયદાના સંઘર્ષમાં બાળક છે એની પરીક્ષા છે તો બપોર પછી અમે એમને તો પોલીસે એમની રિક્વેસ્ટ હતી એને માન્ય રાખીને સાંજના સમયે એમના સંબંધી જોડે પોલીસ સ્ટેશન આવે છે ત્યારબાદ એમની પૂછપરછ થાય છે આ બાળક છે આ કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક છે એ ઘરે પહોંચી જાય છે ઓગણત્રીસ તારીખે ત્રીસમી તારીખના રોજ બાલાસિનોર સીએસસી માં દાખલ થઈ જાય છે જેમાં આ કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક દ્વારા એવો આક્ષેપ કરવામાં આવે છે કે મને પીઆઈ અને એમના બે કર્મચારીઓ દ્વારા પટ્ટાથી માર મારવામાં આવ્યો મેડિકલ રિપોર્ટ આપણને હાથમાં મળી ગયો છે એમાં એ ક્લિયરલી મેન્શન કરવામાં આવ્યું છે કે કોઈ પણ પ્રકારની બાહ્ય ઈજા નોંધવામાં દેખાતી નહીં હવે જો આ પ્રકારની કોઈ ઘટના બની હતી તો એમના દ્વારા ડીવાયએસપી અથવા તો એસપી સરનો સંપર્ક કરવામાં આવ્યો હોત તો આપણે તરત એના સામે એક્શન લઈ શક્યા હોત એ એમણે પગલું ના ભરીને એમણે સોશિયલ મીડિયા પર અર્ધ સત્ય વાયરલ કર્યું હતું જેના ભાગરૂપે જિલ્લા પોલીસ વડાએ આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને તાત્કાલિક આની તપાસ ડીવાયએસપી એસટી એસટી સેલને આપી દીધી હતી કે જેથી આ ઘટનામાં કોઈ જવાબદાર અધિકારી કે કર્મચારીઓ હોય તો એમના વિરુદ્ધ પગલાં લઈ શકાય तीसमी तारीख सांजे બાલાસિંહ બાયડના ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલાનાઓ તેમજ બાલાસિનોરના ધારાસભ્ય શ્રી કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક છે એના ઘરની મુલાકાત લે છે ત્યાંથી એમણે વિવિધ અધિકારીઓનો કોલ કર્યા હતા અને ત્યારબાદ મારા દ્વારા પર્સનલી એમની હાજરીમાં બાળકની મુલાકાત લેવામાં આવી કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક જોડે મેં એક્ઝેક્ટલી શું ઘટના બની છે એની પૂરેપૂરી ડિટેલ લીધી અને ત્યાર પછી એમના ફાધર દ્વારા એમની એક અરજી તાત્કાલિક લેવામાં આવી અને પછી તપાસ કરવામાં આવી

એ કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક હતું અને ચોરીના આરોપમાં એ સગમન તરીકે ઉભરી આવ્યું હતું અને એના ભાગરૂપે એની તપાસ થઈ હતી ખાસ કરીને મુદ્દો એ છે કે જે વાલી અને વિદ્યાર્થી દ્વારા જે આક્ષેપ લગાવવામાં આવ્યો છે કે તેને ધોર માર માર્યો છે ધ્રુજારી કરતા વિડીયો પણ સામે આવ્યા છે શું આ બાબતે કોઈ એવો એવિડન્સ સામે આવે છે કે માર માર્યો છે કે નહીં પોલીસ સ્ટેશન જ્યારે બાળકને બોલાવવામાં આવ્યો તો એ સમયના પોલીસ સ્ટેશનમાં સીસીટીવી ફૂટેજ તેમજ અ

જો કોઈ પણ મત ભેદકારી દેખાશે તો એમના સામે એફઆર પણ दाखल કરવામાં આવશે સાથોસાથ એમના વિરુદ્ધ કાદાકી તપાસ પણ હાથ ધરવામાં આવશે સાજે ચોરી થઈ એની ફરિયાદ ક્યારે લેવામાં આવે ચોરી થઈ હતી એની ફરિયાદ એમની ઇનિશિયલી અરજી આવી હતી પોલીસ સ્ટેશનમાં

એટલે ટોરિની પરિયતતે દાખલ કરવામાં આવી છે એ પણ એક તપાસનો મુદ્દો છે DVSB એસિસ્ટ ST SC સેલ દ્વારા આ તમામ મુદ્દાઓ આવરી લેવામાં આવશે અને એમાં જો પ્રોસિજર લેપ્સ થઈ છે તો એના સામે પણ એ બેદરકારી પુરવાર કરીને એમના સામે એક્શન લેવામાં આવશે સર કા તો પોલીસ સ્ટેશન માં આ બાબતના સીસીટીવી હતા એ તપાસના તો એ લેવામાં આવશે કે ઓર ડેફિનેટલી આપણે મે શરૂઆતમાં જ વાત કરી તમામ સીસીટીવી ત્યાં હાજર વ્યક્તિઓ હતા કે આ ઘટનામાં સંકળાયેલા

દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા છે એની પણ પોલીસ જિલ્લા પોલીસ દ્વારા ગંભીરતાથી નોંધ લેવામાં આવી છે અને આવું કોઈ પણ જો રૂમ કે આવો ટોર્ચર રૂમ કે આવો કોઈ બીજો અનઓફિશિયલી રૂમ એમણે એ કર્યો છે તો ડેફિનેટલી જવાબદાર અધિકારી કર્મચારી કર્મચારીઓ સામે પગલા લેવામાં આવશે